સુરતની અંદર જે એરપોર્ટ છે એની સામેના વિસ્તારમાં સાયલન્ટ ઝોન આવેલું છે અને આ સાયલન્ટ ઝોનની અંદર 5 લાખ વારની જગ્યા કે જેની અંદાજિત વેલ્યુ 2500 કરોડ રૂપિયા છે. મતલબ કે આ સોનાની લગડી જેવી જમીન છે એનું એક કૌભાંડ બહાર આવ્યું છે. નમસ્કાર. સુરતથી એક મોટા જમીન કૌભાંડના સમાચાર સામે આવ્યા છે અને એની પાછળ જે મોટા મોટા માથાઓ છે એમની સામે સીઆઈડી ક્રાઇમની અંદર ગુનો નોંધાયો છે, જેને કારણે આ ઘટનાથી ખળભળાટ મચી ગયો છે. તો આ આખી ઘટના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.comને. સુરતની અંદર જે એરપોર્ટ છે એની સામેના વિસ્તારમાં સાયલન્ટ ઝોન આવેલું છે અને આ સાયલન્ટ ઝોનની અંદર 5 લાખ વારની જગ્યા કે જેની અંદાજિત વેલ્યુ 2500 કરોડ રૂપિયા છે. મતલબ કે આ સોનાની લગડી જેવી જમીન છે એનું એક કૌભાંડ બહાર આવ્યું છે અને સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ સુરતની અંદર આ 5 જણાની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વાત એમ છે કે આ જે 5 લાખ વાર જમીન છે એના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી દેવામાં આવ્યા અને આ જમીન હડપી લેવામાં આવી એવી ફરિયાદ કરવામાં આવી. ફરિયાદ કરનાર સુરતના એક બિઝનેસમેન છે જેનું નામ છે આઝાદ રામોલિયા. એમણે ફરિયાદ કરી છે કે આ એમની જમીન હતી પણ બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવીને આ જમીન હડપી લેવામાં આવી છે. હવે જે 5 જણાની નામે ગુનો દાખલ થયો છે એના તમે નામ સાંભળશો તો ચોંકી જશો. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં જે 5 નામ છે એમાં પહેલું એક છે કે જે સમૃદ્ધિ કોર્પોરેશન નામથી એક કંપની ઊભી કરવામાં આવી, એટલે ભાગીદારી પેઢી છે. તો સમૃદ્ધિ કોર્પોરેશન એની સામે એક આરોપી તરીકે નામ છે. બીજું નામ છે નરેશ નેમચંદ શાહ, કે જેને સુરતની અંદર બધા નરેશ વીડિયો તરીકે ઓળખે છે અને બિલ્ડિંગ લાઇનમાં એટલે રિયલ એસ્ટેટમાં એક બહુ જ મોટું માથું ગણાય છે અને જીવન ભારતી સ્કૂલ દાનપરામાં છે, એની પાછળ એમની અભિષેક બિલ્ડર કરીને એમની ઓફિસ આવેલી છે. બીજું નામ છે મનહર મુરજી કાકડિયા. મનહર કાકડિયા સુરતમાં બિલ્ડરમાં સૌથી મોટું માથું ગણાય, પણ એ પછી એમણે એજ્યુકેશન લાઇનની અંદર ઝુકાવી દીધું અને જીડી ગોયંકા સ્કૂલ છે એના અત્યારે સંચાલક છે. ત્રીજું જે ફરિયાદી તરીકે નામ છે આરોપી તરીકે એ લોકનાથ લોરેન્દામલ ગંભીર અને ચોથું નામ છે, સોરી પાંચમું નામ છે જયપ્રકાશ ખાનચંદ આસવાની.
આ જયપ્રકાશ આસવાની છે એને એક જમાનામાં સિટી લાઇટ રોડના કિંગ બિલ્ડર તરીકે ઓળખાતા હતા, કારણ કે સિટી લાઇટ રોડ ઉપર જેટલા બી મોટા મોટા પ્રોજેક્ટ છે એ આ પ્રકાશ આસવાનીના હતા. બીજું પ્રકાશ આસવાનીની ઓળખ એ છે કે સુરતના અંબિકા નિકેતન પાસે જે અત્યારે મેરિયોટ હોટેલ આવેલી છે એની એક્ઝેક્ટ સામે એક બંગલો બનેલો છે, જે અંદાજે 30એક કરોડ રૂપિયાનો બંગલો છે. પણ એ બંગલો એટલો યુનિક છે કે એને બનાવવામાં કંઈ 20એક વર્ષ લાગી ગયા હતા અને હજુ બી કામ ચાલુ છે. પરંતુ સ્પેશિયલી આ બંગલો જોવા માટે લોકો જતા હતા. તો આ જે 5 મોટા માથા છે એની સામે ગુનો નોંધવામાં આવ્યો છે. હજુ સુધી ધરપકડ થઈ એવા કોઈ સમાચાર સામે નથી આવ્યા. પરંતુ નવાઈની વાત એ છે કે આપણું સુરત કે જે ડાયમંડ અને ટેક્સટાઇલ માટે જાણીતું છે એ હવે જમીન કૌભાંડનું શહેર બની ગયું છે એવું લાગી રહ્યું છે. સુરતની અંદર કદાચ ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર એવી ઘટના બની કે ડુમસની જે 2000 કરોડ રૂપિયાની જમીન હતી એમાં સુરતના તત્કાલીન કલેક્ટરને સસ્પેન્ડ કરવા પડ્યા. કોઈ કલેક્ટર સસ્પેન્ડ થયા હોય એવી આ પહેલી ઘટના છે. બીજું કે જ્યારે અમે આ બાબતે ઘણી બધી તપાસ કરી, અમે મનહરભાઈ કાકડિયાને બી ફોન કરવાની ટ્રાય કરી, એમનો ફોન નહીં લાગ્યો. એ પછી અમે ફરિયાદી આઝાદ રામોલિયાને પણ ફોન કર્યો, પણ એમનો ફોન પણ સ્વિચ ઓફ આવ્યો. અમે ઘણા બધી જગ્યાએ તપાસ કરી તો એક વાત એ જાણવા મળી કે આ આખી એક મોટી પોલિટિકલ ગેમનો ભાગ છે. કારણ કે આ જે આખી ઘટના હતી, આ જે ગુનો નોંધવાની જે ઘટના હતી એની અંદર ભાજપના એક ઉચ્ચ નેતાએ એવો આદેશ આપ્યો હતો કે આ ઘટના એકદમ, મતલબ આ જે કેસ છે એને એકદમ ગુપ્ત રાખવામાં આવે અને જ્યારે આ બધાની ધરપકડ કરવામાં આવે પછી આ સમાચાર જાહેર કરવામાં આવે. પરંતુ આ જે સમાચાર છે એ મીડિયાની અંદર લીક થઈ ગયા અને અમને એવું બી જાણવા મળ્યું કે ગઈકાલે રાત્રે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે આ બધાના ઘરે દરોડા પાડ્યા હતા, પરંતુ આમાંથી એક પણ માણસ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચને મળ્યો નથી. આમાં સુરતની અંદર જમીનના મોટા મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે અને સરકારને નુકસાન થઈ રહ્યું છે. એટલે ભાજપના જે એક ઉચ્ચ નેતા અને જે સરકારમાં બી છે એમણે એવું હવે નક્કી કરી લીધું છે કે આવા જેટલા બી કૌભાંડીઓ છે એ સુરતમાં એ બધાને પકડીને જેલ ભેગા કરી દેવા છે. એટલે આ એક મોટો પોલિટિકલ ખેલ હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.